તો રામ રામ ડાયરા, કેમ છો બધા મિત્રો? મજામાં ને? સ્વાગત છે તમારો એક ફરીથી એક વ્લોગ વિડીયોની અંદર. આજે શું છે ખબર છે ને? આપણો બર્થડે છે, એટલે નાહી ધોઈ રેડી થઈ ગયા છે ને આપણે જવું છે નવે ગામ. ચોકલેટ લેતા આવી અને બીજું હાલો. અને આજ ભાઈ કોમેન્ટો આખો શું કહે વિશેષથી ભરી જ આવી જોઈએ. બધા લખી નાખો, હાલો હેપી બર્થડે લખી નાખો, હાલો લખી નાખ્યું. હાલો હવે આપણે નવે ગામ જઈએ. હાલો ભાઈ, મસ્ત મજાના 2:30 વાગી ગયા છે ને આપણો આજ બર્થડે છે. મિતા હેપી બર્થડે નથી કીધું, હેપી બર્થડે કહી દે. Thank you. અને મિતાન સાયકલ લઈને આપણે જવું છે રમવા. ચોકલેટ દેતા આવી બધાને. હું
તું તારે જ રાખવાની ને.
હાલો જાકી નાખ. અને 4 વાગ્યા સુધી રમી આવી અને ચોકલેટ લેતા આવી. તો હાલો હું આગળ આ સાયકલ આગળ ભાઈ. તો ભાઈ આપણે આવી ગયા ભાઈ રમીને ઘેર. અને ભાઈ આજે ઘણા બધા વિશ કરી, ઘણા બધા વિશ કરી, મજા આવી ગઈ ખરેખર. તો રમીને આવી ગયા છે ને અટાણે વાગી ગયા છે 3:30. અને જો પંખો ફરે અને આપણે બેઠા છીએ. તો હાલો બ્લોગમાં આગળ. અને મિત્રો આપણે ભેગું પાડી લીધી મસ્ત મજાની. આપણે ભાઈ જો વાં ફૂકણી હાલે છે, જો દેખાય. અને ફૂકણી હાલે ને જો આ ટાવરની બાજુમાં ઈટાચી હાલે, જરાક દેખાતું હાલે. ત્યાં આગળ ભાઈ આપણે યાર ચૂમ હઈ ખતી આશીષ આવે, આશીષ સોરી રામદેવ આવે છે, તો એના ભેગું ફેરો ભરવા જાય, બડીએ બડીએ ઉતરી જાય. હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ આપણે આવી ગયા ટ્રેક્ટરમાં. જો આ ટોલી છે ને આશીષ સોરી રામદેવ છે ને ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ફેરો ભરી નાખો, ભરી નાખો ફેરો, ભરી નાખો. હાલો ખડકા કદડીના ભારી આવો.
બીજો પડી ગયો.
આ કેમ આ દોરી અહીંયા રાખી?
ટૂંકો ખાવા, ટૂંકો ખાવા કઈ ઘરે રહીને તો ખાઈ દેવા.
હે એ હાજે એ હાજે. ઉતરી ગયા આપણે ઈટાચી. તો અને આપણે લાગી જાય.
ભાઈ, આપણે ભરી લીધું છે ટ્રેક્ટર અને આપણો ભાઈ પાકો ડ્રાઈવર લ્યો, ગમે ત્યાંથી ટ્રેક્ટર કચોરીને કાઢી ગયો. જાવ તો ટ્રેક્ટર દબાઈ. અને વાં જો ઈટાચી હાલે. ઓય, જો જો જો. કાઢી દે. એટલે મિત્રો, આપણે આવી ગયા છે ઘેર ને અહીંયા જો આપણે અહીંથી આપણે ઉતરે છે અને ઘેર આવી ગયા છીએ. એકચ્યુઅલી મને આપણે નાસ્તો કરવો છે. અને ભાઈ, આજે આપણે બર્થડે, હાલો આવી જાઓ પાર્ટી સાંજે. બ્લોગ નાખી તારે બધું થઈ જશે કમ્પ્લીટ. તો મેગી ખાઈ લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. એટલે મિત્રો, મસ્ત મજાનું આપણે ખાઈ લીધું છે ને આપણે પેટ્રોલનો બોટલો લઈને અહીંયા આપણે આમાં નાખવાનું હોય પેટ્રોલ ને પછી વાઢવાનું હોય, બધું વાઢવાનું હોય. તો જો ઓય જઈએ તો એક તો પડી ગયું. જો इसे खोलना होता है, इसे ढक्कन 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 खुली नहीं। हाँ, खुल गया, खुल गया, खुल जा सिम सिम, खुल गया। તો પેટ્રોલ નાખી લઈએ અને પછી આપણે કાઢી નાખીએ. હાલો મિત્રો, આપણે પેટ્રોલ ભરી નાખ્યું છે ને જો દેખાડું તમને, આ સાઈડનું પેટ્રોલ છે ને આ સાઈડ નાખવું. જો આ સાઈડ આમ નમાવે એટલે પેટ્રોલ બધું આ સાઈડ આવી જાય. જો કાં અચ્છા, અહીંયા ભૂટકી જાય છે કાં? અબે યાર, કામ થાય આને? હા, થયું. હવે એસે કરકો આવે. હા, જો જરા જરા આવે. आ गया पूरा, यहाँ पे पेट्रोल आ गया, ये देखो। तो चलो हम છીંક આવતી હતી, ખાઈ લીધી છીંક. તો હાલો, હવે આપણે સીધા વાઢી નાખી ગદમ. તો આપણે ટ્રાયપોડ લઈ લઈએ અને તમને જે વિડીયો દેખાડવા જોવે ને, તો આ રહ્યા. ઘણા ઘણા સમય પછી આપણે ટ્રાયપોડ અને એનો રિમોટ લઈ લીધો હોય. તો હાલો મિત્રો, અહીંયા આપણે ટ્રાયપોડ સેટ થઈ ગયા છે ને એમાં આપણું મશીન પડ્યું છે. તો હાલો, વાઢવાનું કરતા અહીં ચાલુ. હાલો મિત્રો, આપણે એટલા વાઢી નાખ્યા છે અને હવે દીધું મશીનને પૂરો, કારણ કે મશીન છે ને એટલામાં ગરમ થઈ ગયું. તો હાલો, હવે બધું વાઢી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. સો ફાઇનલી મિત્રો, આપણે આગળ ગામમાં ગયા હતા અને આવતા રહ્યા છીએ. અને જો આપણે ભાઈ બર્થડે પાર્ટીનું આવી ગયું છે. એકચ્યુઅલીમાં તમે કોઈ ખાવા ના આવતા, કારણ કે તમે પૂછશો ને તરત પેટમાં આવી ગયો. હા, તો હાલો આપણે ભાઈ કાલે છે ને, આજ શનિવાર છે, કાલ રવિવાર છે ને પરમ દિવસ સોમવાર છે. સોમવારે આપણે ટાર્ગેટ આપી દઈશું. અને રાજુ આવી ગયો ને આપણે હવે છે ને આ બ્લોગને પૂરો કરી નાખીએ. મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, રામે રામ ડાયરા.